વર્ષો પછી, હું એમ માનું છું કે 5 દાયકાના ઇંતજાર પછી savarkundlaને એક નવો રોડ આગામી 7 તારીખે આપણે આપી રહ્યા છીએ. હા, રોડ હજી કાચો છે, પરંતુ ભવિષ્યમાં એ પાકો પણ થશે, એના ઉપર નાળું પણ બનાવવામાં આવશે. રોડને કારણે savarkundla એટલે બસ સ્ટેન્ડ બાજુથી આવતો ટ્રાફિક જે savarkundla વિભાગની અંદર જવાનો છે, જેમને કોલેજોમાં જવું છે, ચાહે ગર્લ્સ કોલેજમાં જવાનું હોય, ગર્લ્સ હાઈસ્કૂલમાં જવાનું હોય, કેકે હાઈસ્કૂલમાં જવાનું હોય, કારણ કે કોલેજમાં જવાનું હોય, હાથસણી જવાનું હોય, કાના તળાવ જવાનું હોય, નેસડી જવાનું હોય, ચલાળા જવાનું હોય, એમને સીધો જ આ રોડ કનેક્ટ થશે. savarkundlaને ખૂબ મોટો ટ્રાફિકની સમસ્યામાંથી પણ મુક્તિ આપશે. હું એમ માનું છું કે આ રોડ છે એ savarkundlaના જનજીવન માટે આશીર્વાદરૂપ સાબિત થશે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો kd news સાથે.